સાબરમતીમાં શુદ્ધિકરણની વાતો વચ્ચે જુઓ વાસ્તવિકતા. સાબરમતી નદીએ તંત્રની બેદરકારીની લીલી ચાદર ઓઢી લીધી છે. સુભાષ બ્રિજ પાસે નદીમાં લીલી લીલ અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. પ્રથમ નજરે સાબરમતી નદી ક્રિકેટ ગ્રાઉન્ડ બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. શુદ્ધિકરણ પાછળ પંચ્યાસી લાખનો ખર્ચ કરવામાં આવ્યો, તેમ છતાં પણ સ્થિતિ એની એ જ જોવા મળી રહી છે.
સાબરમતી નદીના શુદ્ધિકરણની વાતોના તમામ વાસ્તવિકતાના દાવાઓ ખોટા સાબિત થઈ રહ્યા છે. સાબરમતી નદીના પાછળ કરોડોના ખર્ચ કરવામાં આવે છે, નદીના શુદ્ધિકરણની વાતો કરવામાં આવે છે, પરંતુ જ્યારે વાસ્તવિકતા પ્રથમ નજરે જોઈએ તો સાબરમતી નદી ક્યાંક ક્રિકેટ ગ્રાઉન્ડ બની ગઈ હોય તેવા દ્રશ્ય સામે આવે છે. જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય સાબરમતી નદી પાસે જોવા મળે છે. તો બીજી તરફ સુભાષ બ્રિજથી થોડાક આગળની સાઈડ જઈએ ત્યાં આખું ગ્રાઉન્ડ છે, જે ક્રિકેટ ગ્રાઉન્ડ બની ગઈ હોય સાબરમતી નદી તેવી લીલ જામેલી નજરે છે તે પડી રહી છે. તો બીજી તરફ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. આ ભૂતકાળમાં પણ પંચ્યાસી કરોડનો ખર્ચ સાબરમતી નદીના શુદ્ધિકરણ માટે કરવામાં આવ્યો હતો અને ગણતરીના મહિનાઓમાં, ગણતરીના વર્ષોમાં સાબરમતી નદીની સ્થિતિ જૈસે થે તેવા જ પ્રકારની જોવા મળે છે. એટલે કે સાબરમતી નદીની પાછળ ખર્ચા તો કરવામાં આવે છે, પરંતુ શુદ્ધિકરણ કરવામાં ક્યારે આવશે, નદી શુદ્ધ ક્યારે થશે તેને લઈને પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.